નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આકાશમાં દેખાય રામ ભક્તિ. રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા બાદ દેશ વિદેશમાં હજુ પણ ઉજવણી થઈ રહી છે. હિન્દુ સમુદાયના સભ્યોએ અમેરિકાના હ્યુસ્ટનમાં એક એર શોનું આયોજન કર્યું હતું. યુનિવર્સલ ચેટ્સ જય શ્રી રામ એટલે કે જય શ્રી રામનો મંત્ર બ્રહ્માંડમાં ગુંજી રહ્યો છે. બેનર સાથે હ્યુસ્ટન ઉપર એક વિમાન ઉડી રહ્યું છે, તેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ દરમિયાન રામ ભક્તો ધ્વજ લહેરાવતા હતા અને જય શ્રી રામના નારા પણ લગાવી રહ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ અભિનેત્રીએ કહ્યું છે, હું છૂટાછેડા નથી લેવાની. અભિનેતા સૂર્યા અને જ્યોતિકા વચ્ચે છૂટાછેડાની અફવાઓ હતી, પરંતુ હવે અભિનેત્રીએ તેનો અંત લાવી દીધો છે. જ્યોતિકાએ કહ્યું છે કે હું સૂર્યાથી ડિવોર્સ નથી લઈ રહી, પરંતુ કામ માટે મુંબઈ આવી છું. સૂર્યા ખૂબ જ સપોર્ટિંગ પતિ છે. તેઓ ઈચ્છે છે કે હું અને બાળકો હંમેશા ખુશ રહીએ. હું મારા કામ અને બાળકોના શિક્ષણ માટે મુંબઈ શિફ્ટ થઈ છું. જ્યોતિકાના મુંબઈ ગયા પછી છૂટાછેડાની અફવાઓ ઉડવા લાગી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝાલાવાડમાં રોકડિયા પાક જીરું અને વરિયાળીનું વાવેતરમાં જબરજસ્ત વધારો થયો છે. ગત વર્ષે બે લાખ પાંચ હજાર એકસો ને એકાવન હેક્ટર સામે આ વર્ષે બે લાખ એકાવન હજાર ચારસો ને છન્નું હેક્ટરમાં વાવેતર થયું છે. આ વર્ષે છેતાલીસ હજાર ત્રણસો ને પિસ્તાલીસ હેક્ટરમાં વધુ વાવેતર થયું છે. ઘઉં અને ચણાના પાકમાં દર વર્ષે ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. વરિયાળીનું વાવેતર ગત વર્ષ કરતાં ઓગણસિત્તેર હજાર સાતસો ને ઓગણીસ હેક્ટર વધ્યું છે. ઝાલાવાડમાંથી નીકળતી કેનાલોમાં પાણીની ઉપલબ્ધતા સારી હોવાથી વાવેતર વધ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.